શહેરના રસ્તાઓ પર નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલા વાહનોને ટોઈંગ કરવા માટે સુરત ટ્રાફિક પોલીસની ટોઈંગ વેન ફરતી હોય છે. આ વેનમાં કામ કરતા કર્મચારીઓ પોતાને સવાયા પોલીસવાળા સમજતા હોય તેવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત શહેરમાં ક્રેન કર્મચારીઓએ એક વાહન ચાલકને બેરહેમીથી માર મારી, ટીંગાટોળી કરી ટોઈંગ વેનમાં ઉચકીને બેસાડી દીધો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થતા વિવાદ થયો છે. ક્રેન કર્મચારીઓને આટલી બધી દાદાગીરી કરવાની છૂટ કોણે આપી તે સવાલ યુઝર્સ કરી રહ્યા છે. આ વીડિયો વરાછાના માતાવાડી વિસ્તારનો હોવાની ચર્ચા છે. વાહન ઉઠાવવા આવેલી ક્રેનના કર્મચારીઓ વાહનને બદલે વીડિયો ઉતારી રહેલા એક યુવકને જ ઉચકીને ક્રેનમાં બેસાડી દેતા ભારે ચકચાર મચી ગઈ છે. ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી ગયો છે. વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ક્રેનના કર્મચારીઓ એક યુવક સાથે ઝપાઝપી કરી રહ્યા છે, ટીંગાટોળી કરી તેને ક્રેનમાં જબરદસ્તી બેસાડી રહ્યા છે. ખરેખર બન્યું એવું હતું કે ટ્રાફિક ક્રેનના કર્મચારીઓ વાહન ઉપાડવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે ત્યાં એક યુવકે કર્મચારીઓની કાર્યપદ્ધતિનો વીડિયો મોબાઈલમાં રેકોર્ડ કરવા માંડ્યો હતો. તે વાતથી ક્રેનના કર્મચારીઓ ઉશ્કેરાયા હતા અને યુવક સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. જોતજોતામાં મામલો બીચક્યો હતો અને ઉશ્કેરાયેલા કર્મચારીઓએ જાહેરમાં યુવકને માર માર્યો હતો. તેને બળજબરીપૂર્વક ક્રેનમાં બેસાડી દીધો હતો. આ દ્રશ્યો જોઈ આસપાસના લોકોએ "વીડિયો ઉતારો, વીડિયો ઉતારોની બૂમો પાડી હતી.
સંજય યજાવા, આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. જે પ્રમાણે આજે જે વાયરલ વીડિયો દેખાઈ આવે છે એની અંદર સ્પષ્ટપણે દેખાય છે, ટોઈન ક્રેનના જે સંચાલન કરતા જે વ્યક્તિઓ, જે એના જે માણસો અથવા પોલીસ દ્વારા એક વ્યક્તિ વીડિયો શૂટિંગ કરે છે, જે નો પાર્કિંગમાંથી ગાડી ઉઠાવીને લઈ જતું એક વીડિયો શૂટ કરે છે, એ આરોપ લગાવીને એમને ઉચકીને ગાડીની અંદર પૂરે છે અને ગાડીને ઉપર ચડાવીને લઈ જાય છે. આ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે જ્યાં સુધી મોટર વ્હીકલ એક્ટના અધિનિયમની અંદર આ જોગવાઈ છે, જે તે વ્યક્તિના જે કંઈ નિયમ ભંગ માટેનું જે માંડવાલ ફી છે, જગ્યા ઉપર લેવાનું હોય છે, એના માટે એના માંડવાલ ફી કહે છે. એટલે જગ્યા ઉપર એનો પટાવટ કરીને અને ત્યાંથી એને છૂટો કરવાનું, એને દંડ વસૂલવા માટેનો જોગવાઈ છે. એ નિયમ અધિનિયમ અંતર્ગત અત્યારે આ કામગીરી પોલીસ કરતી હોય છે. જ્યારે પણ આ પ્રમાણે કોઈ જગ્યા ઉપર કદાચ માની લ્યો કોઈ નો પાર્કિંગની અંદર ગાડી પાર્ક કરીને જે મળી આવે, એ ગાડી એના માલિક ના હોય તો ઉઠાવીને લઈ જવાનો વારો આવે છે. કદાચ એનો માલિક ત્યાં સ્થળ ઉપર ઊભા હોય અથવા આજુબાજુમાં હોય અથવા એ ગાડી ટોઈંગ કરી લઈ જતા પહેલે માલિક આવે તો એ માલિકને એ ગાડી પરત કરવાનું હોય છે અને જે જગ્યા ઉપરથી માંડવાલ ફી એમની પાસેથી ત્યાંથી જ વસૂલ કરવાનું હોય છે. એની જગ્યા ઉપર ટોઈન ક્રેન એજન્સીને ગાડી ઉચકવા માટેનું જે ટાર્ગેટ આપેલું છે, ટાર્ગેટ પૂરા કરવા માટે અથવા એને ઓછા પેમેન્ટ ના આપવું પડે એના માટે આ ગાડી ફરજિયાતપણે જેઓ માલિક વાહનના માલિક સાથે ઊભા હોય છતાં પણ ફરજિયાતપણે એમને એમના ગોડાઉન સુધી લઈ જવા માટેનો ફરજ પડે છે અને જેથી ટોઈન ક્રેન સાથેનું જે રેન્ટ છે, જે માંડવાલ ફી છે એ વસૂલી શકાય. એટલે આ એક તરફનું ષડયંત્ર છે લોકોને હેરાન કરવા માટે, જાગૃત નાગરિકોને એમની પાસે આ સવાલ કરવું જોઈએ, કારણ કે આ તદ્દન અત્યારે ખોટી રીતે થઈ રહ્યા છે. પોલીસ કમિશનરશ્રીને મારે આવેદન છે, આ પ્રમાણેનું જે થતા કામગીરીઓ બંધ કરાવે અને જે જગ્યા ઉપર માલિક ઉપસ્થિત હોય, અવેલેબલ હોય, તે જગ્યા ઉપર માંડવલ ફી લેવા માટેનું સૂચના આપે એવી મારી વિનંતી છે.